વિડીયો બંધ કર.
એની અંદર દારૂ
ભાઈ, ભાઈ, વાંધો નહીં, 18 વર્ષનો છે ને, મેચ્યોર છે.
ઓ ભાઈ, આને સમજાવો નહીં ભાઈ યાર.
તમારી ઓળખાણ તમારી પાસે રાખો, કોઈ નહીં ઓળખતો હું. તમારી પાસે રાખો ઓળખાણ તમારી.
વિકાસ, મારી વાત સાંભળ.
ઉલટાનું પોલીસ ઉપર બ્લેમ કરો છો. તમારી સામે મારે છે અને તો તમે એમ કહો છો પોલીસ મારે છે.
એક પાર્ટીમાં જે એક સમીરભાઈ શાહ કરીને છે, એમના બર્થડે પાર્ટી હતા અને આમના પુત્ર છે જૈનમ સમીરભાઈ શાહ, તો આ પોલીસ સાથે ઝપાઝપી કરે છે. તો આ અગ્રેસિવ લાગતા હતા આ બાળક એ સમયે. આ 19 વર્ષના છે, તો એમના બ્રેથ એનાલાઇઝર ટેસ્ટ કરવામાં આવ્યા અને આ નેગેટિવ આવ્યા, તો આમના મેડિકલ ટેસ્ટ કરાવીને પછી અટકાયતી પગલાં લેવામાં આવશે. આ બ્રજભાઈ શાહ કરીને આ પર્સન છે, જેમના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે અને એમના વિગતવાર નિવેદન લઈ જે પણ કોઈ અલગ નામ ખુલશે તો એમના પર નામ.